જીવનમાં ગુરુ ન હોય તો જીવવાની મજા આવે નહીં, જીવનનો આનંદ આપણને મળે નહીં. કીધું છે ઠાકોરજી ગુરુનું મહત્વ અહીંયા સુદામા ચરિત્રમાં સમજાવે છે કે દરેકના જીવનમાં શિક્ષા ગુરુ, દીક્ષા ગુરુ હોય. શિક્ષા ગુરુ કે જે આપણને નોલેજ આપે, દીક્ષા ગુરુ કે જે આપણને બ્રહ્મ સંબંધની દીક્ષા આપે, બ્રાહ્મણોમાં યજ્ઞોપવિતની દીક્ષા આપે કે અન્ય જે પણ ઉપાસના માર્ગીય પરંપરા હોય એમાં દીક્ષા આપે. તો એક દીક્ષા ગુરુ અને શિક્ષા ગુરુ એ બંનેનું ખૂબ મહત્વ છે. તો કેમ એમનું મહત્વ છે? તો ઠાકોરજી કહે છે કે હું કે કોઈ બ્રહ્મચારી જો પોતાનો બ્રહ્મચર્ય ધર્મ નહીં નિભાવે તો ચાલશે, પરંતુ ગુરુને ખુશ રાખશે તો હું વધુ પ્રસન્ન થઈશ. ગૃહસ્થી ગૃહસ્થ સેવામાં ચૂકી જશે, પરંતુ પોતાના ગુરુને પ્રસન્ન રાખશે તો હું વધુ પ્રસન્ન થઈશ. એ જ વસ્તુ વાનપ્રસ્થી અને સંન્યાસી માટે પણ ઠાકોરજી કહે છે. તો અહીંયા ગુરુ સેવાનું આ મહત્વ છે કે ભાઈ ઠાકોરજીને પણ શું પ્રિય છે? તો કે ગુરુ સેવા વધુ પ્રિય છે. હવે જ્યોતિષની દ્રષ્ટિએ પણ ચર્ચા કરું કે કેમ ગુરુ સેવા મહત્વની છે. તો કે જ્યોતિષમાં આપણે ચર્ચા કરી કે ભાઈ બધા જ ગ્રહો સૌમ્ય રાખવા હોય તો અલગ અલગ એના ઉપાય પણ આપણે કીધા. સૂર્ય રાખવો હોય તો પિતાને પ્રસન્ન રાખો, બુધ ઉચ્ચનો લાવવો હોય તો ફોઈ હોય, બહેનો હોય એમને, તો આની કઝિન કે સગી જે હોય. શુક્ર તો કે સ્ત્રીઓનું સન્માન કરો તો શુક્ર ઉચ્ચનો થાય. મંગળ તો કે ભાઈ ભાઈઓ હોય એને ખુશ રાખો તો મંગળની ખરાબ દશા ન નડે. પરંતુ જ્યોતિષમાં બહુ જ મોટી વસ્તુ કહેલી છે કે ગુરુ બધા જ ગ્રહો ભલે ખરાબ હોય, પણ જો એક ગુરુ સારો હોય તો બધા જ ગ્રહો સૌમ્ય થઈ જાય છે. તો ગુરુ ઉચ્ચનો ક્યારે થાય? કે જ્યારે આપણે શિક્ષા ગુરુ અને દીક્ષા ગુરુને પ્રસન્ન રાખીએ તો ગુરુ આપમેળે ઊંચનો થઈ જાય. અને પછી શુક્ર, બુધ, સૂર્ય, ચંદ્ર, મંગળ એ બધાનું પણ ઉત્તમ ફળ મળે અને રાહુ કેતુની ખરાબ દશા, શનિની ખરાબ દશા પણ ના નડે. એટલા માટે ગુરુ સેવા સિમ્પલ વેમાં બહુ મહત્વની છે. અને ગુરુ છે તે જ્ઞાનનો, વૈભવનો, દરેકનો કારક પણ છે. આ.